નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ જેસર ખાતે કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે માફ કરવા માટે મામલતદાર કચેરીએ સૂત્રોચ્ચાર કરી. વરસાદથી થયેલી નુકસાનીમાં ખેડૂતો અને ખેત મજૂરોની પરિસ્થિતિ કફોડી બની છે, તેવા સમયમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો મનુભાઈ ચાવડા, બચુભાઈ ભાલિયા સહિત ખેડૂતો સાથે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. અહેવાલ - કિરણભાઈ ચૌહાણ, ભાવનગર.
ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. જય જવાન, જય કિસાન, જય જવાન.
માફ કરો, માફ કરો. ખેડૂતોના દેવા
માફ કરો, માફ કરો.
ખેડૂતોના દેવા
માફ કરો, માફ કરો.
ઇન્કલાબ ઇન્કલાબ
જિંદાબાદ, જિંદાબાદ. ખેડૂતોના દેવા માફ કરો.
માફ કરો,
જય જવાન, જય કિસાન, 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 જય જવાન, જય. ભગવાન ઈશ્વર અલ્લાહ તેરે નામ, ભાજપને બુદ્ધિ દે ભગવાન. ભૂપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, રઘુપતિ રાઘવ.
એ સમગ્ર રાજ્યમાં લીલો દુષ્કાળ છે. ખેડૂત જગતનો તાત, અન્નદાતા શિથરે હાલ થઈ ગયો છે, ભિખારી થઈ ગયો છે. બિયારણ, ખાતર, ખેતી એક વીઘે એને 30,000 રૂપિયાનો ખર્ચો થયો છે. તો અમારી લાગણી એવી છે કે તમે અમારો અવાજ સરકાર સુધી પહોંચાડો અને સરકારશ્રી ખેડૂતને એક વીઘે 50,000ની સહાય કરે અને તમામ પ્રકારનું દેવું માફ કરે એવી અમારી લાગણી.